DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના જયરત્ન બિલ્ડિંગ પાસે બે ભાઈઓ વચ્ચે થયેલા ઝઘડામાં પાડોશમાં રહેતા મિત્રએ દરમિયાનગીરી કરી ચપ્પુના ઘા ઝીંકી દેતા નિર્દોષ મિત્રનું મોત થયું હતું. વડોદરા શહેરના આરવી દેસાઈ રોડ ઉપર આવેલ જયરત્ન બિલ્ડિંગ પાસે સંતોષ અને નીતિન રાજપૂત બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો, જે ઝઘડામાં પાડોશમાં રહેતા મિત્ર કપિલ છોડાવવા માટે પડ્યો હતો અને દરમિયાનગીરી કરી રહ્યો હતો. તે વખતે દરમિયાનગીરી કરનાર મિત્ર કપિલને ડોલ વાગતા તે ઉશ્કેરાઈ ગયો હતો અને ઘરમાંથી છરો લાવીને નીતિન રાજપૂત ઉપર 4થી 5 ઘા મારી દીધા હતા, જેથી તે ગંભીર રીતે ઘાયલ થતા સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. આ બાબતે નવાપુરા પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે કોલ્ડરૂમ ખાતે ખસેડ્યો હતો.
પ્રેગ્નેન્ટ છે, આ છોકરો છે.
5 જ મિનિટ ચાલ્યા ગયેલા.
વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મદન ઝાંપા રોડ ઉપર બે મિત્ર એમ પાડોશી તરીકે રહેતા હોય છે. એમના વચ્ચે નાણાકીય લેવડ દેવડ લીધે વાતચીત થઈ હતી. જેમનું નામ સંતોષ અને નિલય કરીને છે, એ બંને ત્યાં જ રહે છે. તો આ નાણાકીય લેવડ દેવડની વાતચીતમાં જે મરણ જનાર છે નીતિન, જે સંતોષ છે એમના પિતરાઈ ભાઈ થાય છે, એ વચ્ચે પડતા એમના પણ ઝઘડા થઈ ગયા હતા નિલય જોડે. ત્યારે જ્યારે જે કામના આ ગુનાના આરોપી છે આ પણ વચ્ચે પડતા નીતિન અને જે કપિલ છે આ કામના આરોપીના વચ્ચે પણ ઝઘડો થયો હતો. તો નીતિને કપિલના માથા ઉપર કંઈ પ્લાસ્ટિકથી અથવા ત્યાં જે પડેલું હતું સામાન ત્યાંથી મારેલું. આ મારથી નીતિન જે કપિલને માથા ઉપર વાગ્યો તો કપિલે ખૂબ જ ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાના ઘરમાં જઈને એક છરો જે એમના પાસે હતો આ લઈ આવ્યો અને નીતિનના છાતીમાં છરાથી છાતીના પેટમાં ઘા કરીને એમને ઈજા પહોંચાડી. તો જ્યારે નીતિનના ઈજા થઈ તો બે ચાર કદમ નીતિન ચાલીને પડી ગયો હતો અને એમનો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મૃત્યુ થઈ ગયું હતું. તો આ કેસમાં પ્રાથમિક તબક્કે અમે હત્યાની ફરિયાદ લીધી છે અને આરોપીને રાઉન્ડ અપ કરી દેવામાં આવેલું છે અને હત્યાનું વેપન પણ અમને અત્યારે મળી જશે.
એમનો પણ ગુનાહિત ભૂતકાળ છે. આરોપી ઉપર બે વાર અટકાયતી પગલાં લેવામાં આવેલું છે અને બે વાર જુગારના કેસ થયેલા છે. ગઈકાલે જ વ્હીકલ ચેકિંગમાં આરોપીનો વ્હીકલ પણ ડિટેન કરવામાં આવેલું હતું. જે મરણ જનાર છે એના ઉપર પણ 7 કેસ થયેલા છે, જેમાં પીધેલાના અને મારામારીના કેસ.
શું નામ છે સર?
આરોપીનું નામ જે છે હાર્દિક ઉર્ફે કપિલ બલદેવભાઈ મહેરિયા છે, ઉમ્ર વર્ષ 30 છે અને રિક્ષા ચાલક તરીકે નોકરી કરે છે. મરણ જનારનું નામ નીતિન ધર્મેન્દ્રભાઈ રાજપૂત છે, ઉમ્ર વર્ષ 23 છે અને છૂટક મજૂરીનું કામ કરે છે.
જે મરણ જનાર છે એના ઉપર કેટલાક કેસો હતા પહેલા?
હા, મરણ જનાર જે છે એના ઉપર 7 જેટલા કેસ થયેલા છે, જેમાં મારામારી અને કબજા અને પીધેલાના કેસ થયેલા છે.
અમે બે ભાઈ ભાઈ લડેલા, અમારા ભાઈ ભાઈની કચકચ થયેલી તોડી, તો મેં કીધું કે ચાલ મારા ભાઈ ભાઈ જો ખોટો ઝઘડો થાય તો મેં બહાર નીકળી ગયો મારા ભાઈના લીધે. મેં કીધું મારા ભાઈ ભાઈ જો કચકચ ના, તો મેં મારા બંને જોડે બહાર ગતો રહ્યો પાણી કે કીધું અંદર અંદર ઝઘડો ના થાય ભાઈ ભાઈમાં.
ને ત્રીજો બિલ્ડિંગમાં જતો.
ને મારા છોકરા કપિલા ડાયરેક્ટ આવીને છે ને એને કચકચ થઈને કપિલે ડાયરેક્ટ ઘા મારી દીધો એને.
કેમ આવું કર્યું?
એ ખબર નહીં, મેં તો ગતો રહેલો પાણી ગેટ ને ડાયરેક્ટ આવીને કપિલને કઈ ગઈ મારા ભાઈને જો મેં કીધું હટાય, અંદર અંદર કચકચ થાય.
ડોલ લાગલી હતી કાલે છોડા.
હા, અમે બંને લડતેલા તો એક મારા ભાઈ મને છૂટી માર્યો તો એ ડાયરેક્ટ કપિલે ડાયરેક્ટ આવીને એના ઘા મારી દીધો.
તો તમારે ને તમારું નામ શું છે?
મારું નામ રાજપૂત સંતોષ.
સંતોષ.
અને સામેવાળા તમારા ભાઈનું નામ શું છે?
નીતિન રાજપૂત.
મારા ભાઈ નીતિન રાજપૂત.
તો આ નીતિનભાઈને વચ્ચે આવી રીતે કેમ આ લોકો નીતિનભાઈ પર કેમ એટેક કર્યો?
નીતિન, અમે ભાઈ ભાઈ
એ પેલા ઉપરથી જ કાટ ખાધો.
કોણ કોણ બીજા ભાઈ તો કોણ જેની જો તમારે શું નામ છે તમારું?
લડતેલા તો અમે ભાઈ ભાઈ મેન મારો ભાઈ જ હતા જે આ મરી ગયા એ નીતિન રાજપૂત.
હા હા,
અમે ભાઈબંધ અંદર અંદર કઈ બધું એટલે ભાઈબંધ કીધું કે આવું બધું ના કહીશ તું નશો થઈ ગયો જ્યાં ઊંઘી જા. અમે ભાઈબંધ ભાઈબંધ અમે અંદર અમે ભાઈ ભાઈ કરતેલા. એમાં મેં ગતો રહ્યો, મેં કીધું ચલો મારા ભાઈ જોડે કોઈ કચકચ થાય તો મેં પાણી ગેટ ગતો રહ્યો મારા બંને જોડે. મેં બંને ચલો આપણે પાણી ગેટ જાય, મારા ભાઈ ભાઈ જોડે આપણે કોઈ કચકચ થાય મેં આપણે બહાર જતા અમે પાણી ગેટ ગતા રહ્યા. અમે પાણી ગેટ આવ્યા ગયા હતા અને અમને ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ આવું કે છે પેલા કપિલે કે છે તારા ભાઈને કે છે ઘા મારી દીધો.
ચપ્પુ માર્યા.
કેમ કપિલે કેમ માર્યું?
તો મેં કીધું આવું કામ કર્યું.
કેમ કપિલે માર્યું?
હવે મેં પાણી ગેટ ગતો રહ્યો સાહેબ, મને કઈ વાતની ખબર છોડાવો ગયેલો
એ છોડાવવા ગયો એને ડોલ વાગી.
અરે કપિલભાઈએ કેમ માર્યું તમારા ભાઈને?
એ પેલી જૂની
એ મેં સાહેબ એવું તો કોઈ
અદાયકી હતી જ પહેલેથી.
અદાવતના લીધે, જૂની અદાવત.
મેં પાણી ગેટ ગતો રહ્યો અને પછી આવો બનાવ બન્યો.
આ નીતિનભાઈ શું કરે છે?
નોકરી.
નીતિનભાઈ ઘરે જ.
પેલા રિક્ષા ચલાવતેલા ભાડેથી.
નીતિનભાઈ નોકરી કરતેલા, જોબ કરતો, રિક્ષા ચલાવતેલો પેલા જોબ કરે, રિક્ષા ચલાવતેલો.
કેટલા વાગ્યાની ઘટના છે આ?
આ ઉડે મેં નહીં, હા એટલા વાગે 5:30 4 5:30 એટલા વાગ્યાની અંદર.
આજ 4, 4:30 ની હતી, 4:30, 5 વાગ્યાથી, 4:30, 5, 5, 5.
તો ઘટના બની ત્યારે કોણ હાજર હતું ફેમિલીમાંથી?
તારે મેન હતો હાજર, કોણ હતું હાજર?
હા, એની વૈરી હતી.
બધા.
મારો ભાઈ ને બે ભાઈઓ લડાયા હતા, કઈ કચકચ થઈ હતી, એમાંથી એને બે ભાઈઓ લડતા લડતા બે જણ ડોલો છૂટી મારતા હતા, તો એ ડોલ વાગી, એ છોડાવવા ગયો તેને ડોલ વાગી, તેને છોડાવતા છોડાવતા ડોલ એને વાગી, તે ઘરે ગયો ને ચપ્પુ લઈને આવ્યો. જૂની અદાવતના લીધે એને મારા ભાઈને ચપ્પુના ઘાઈ માર્યા. તો મેં કીધું એસઓજીમાં લઈ ગયા, તો જોયું તો અહીં તો ડોક્ટર સારવાર ટૂંકી સારવાર બદલેનું કે છે હવે નથી તમારો ભાઈ.
તો આ કપિલભાઈનો તમારા ભાઈ પર એટેક કરવાનો શું ભાઈ જ્યારે એમનો
એ ઘરની પાછળ જ રહે છે, એ તઈ રોડ પર જ બધા છોકરાઓ બેસે છે.
આ શું કરે છે કપિલભાઈ, કરે છે શું?
રિક્ષા ચલાવે છે.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
જયરત્ના બિલ્ડિંગ, મદન ઝાપા રોડ, કૃષ્ણ ભવનની ચાલીની પાછળ.